નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. અને શું કહેવું તે જ સમજ બહારનું છે. સરકાર દ્વારા લોકહિત અને જનકલ્યાણની અનેક યોજનાઓ અમલમાં છે, પણ અનેક યોજનાઓ લોકોની જાન બહાર પણ છે અને કેટલીક જનકલ્યાણની યોજના વહીવટી કારણોસર ખરેખર લાભાર્થી સુધી પહોંચતી નથી. તેવો જ એક કિસ્સો વડોદરા જિલ્લાના સાવલીમાં જોવા મળ્યો કે આ વહીવટી કારણોસર સરસ્વતી સાધના યોજનાની ધોરણ 9માં પ્રવેશ વખતે 2023ની સાલમાં અને હાલમાં પણ વિદ્યાર્થીઓને મળ્યો નથી અને ખાનગી ખુલ્લા ખેતરમાં 900 જેટલી સાયકલો વરસાદમાં કાટ ખાતી જોવા મળી હતી. સાવલી ડેસર તાલુકામાં સરકારી રાહે સરસ્વતી સાધના યોજના હેઠળ કન્યાઓને વિતરણ કરવા પાત્ર 900 જેટલી સાયકલો સાવલી પાસેના એક ખાનગી માલિકીના ખેતર કમ્પાઉન્ડમાં ધૂળ ખાતી અને વરસાદમાં કાટ ખાતી ખુલ્લેઆમ પડી રહેલી જોવા મળી હતી. આ લાલિયાવાડી સરકારી તંત્રની કે એજન્સીની એ અંગે સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાત સરકાર દ્વારા સામાજિક કલ્યાણ અને ન્યાય અધિકારિતા વિભાગ તેમજ આદિજાતિ વિભાગ દ્વારા સરકારની સરસ્વતી સાધના યોજના હેઠળ દર વર્ષે પ્રાથમિક શાળામાંથી માધ્યમિક શાળાના ધોરણ 9માં અભ્યાસ કરતી કન્યાઓના ડ્રોપઆઉટ રેશિયામાં ઘટાડો થાય તેમજ વિદ્યાર્થીઓનું ઘરેથી નિયમિત અને સમયસર શાળામાં જવા આવવાની સુગમતા રહે તે માટે શાળા સત્ર શરૂ થાય ત્યારે વિદ્યાર્થીઓને સરકારી સહાયની સાયકલોનું વિતરણ કરવામાં આવે છે. પરંતુ આ યોજનાનો વાસ્તવિક અમલ થઈ રહ્યો છે કે કેમ તે અંગે સમગ્ર રાજ્યભરમાં વિવિધ તાલુકાઓના ગોડાઉનમાં ધૂળ ખાતી અને કાટ ખાતી સરસ્વતી સાધના યોજના હેઠળની હજારો સાયકલો કાટ ખાતી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સાવલીમાં પણ આશરે 900 જેટલી સાયકલો અને ખાનગી ગાર્ડન ખેતરમાં ખુલ્લેઆમ વરસાદમાં કાટ ખાતી અને ધૂળ ખાતી જોવા મળતા ચકચાર મચી જવા પામી છે. તાલુકાની અનેક હાઈસ્કૂલોમાં એક તરફ પ્રથમ સત્ર અડધું થઈ જવા છતાં સાયકલો નહીં મળતા પોતાને મળવાપાત્ર સહાયક સાયકલની રાહ જોતી કન્યાઓની અપેક્ષાઓને દાટ વાળ્યો હોય તેમ બીજી તરફ અંદાજિત 900 જેટલી 2023 શાળા પ્રવેશોત્સવના સ્ટીકરવાળી સાયકલોનો જથ્થો ખાનગી માલિકીના કમ્પાઉન્ડમાં ખુલ્લેઆમ વરસાદમાં કાટ ખાતી હાલતમાં જોવા મળતા તેના માટે જવાબદાર કોણ તે સમગ્ર બાબત તપાસનો વિષય બન્યો છે.